જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાર્ષિક પરીક્ષા એટલે કે વિકાસ પરીક્ષા લક્ષી assignment ધોરણ અગિયારના આંકડાશાસ્ત્રના વિભાગ ડી ના પ્રકરણ છના દાખલા ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ ડી પ્રકરણ છ, જેની અંદર પહેલો પ્રશ્ન દાખલો છે, એક પ્રાણી સંગ્રહાલયમાં સાત વાઘને પૂરવા માટે સાત પાંજરા છે. સાતમાંથી ત્રણ પાંજરા એટલા નાના છે કે જેમાં સાત પૈકી ત્રણ વાઘ જઈ શકતા નથી. તો આ સાત વાઘને સાત પાંજરામાં કેટલી રીતે પૂરી શકાય? બરાબર, તો ત્રણ પાંજરા સિવાયના બાકીના ચાર પાંજરામાં ત્રણ વાઘને કેટલા પ્રકારે ગોઠવાય? તો કે ચાર પી ત્રણ. હવે બાકીનું એક મોટું અને ત્રણ નાનું, એમ ચાર પાંજરા છે, એનો પ્રકાર છે ચાર પી ચાર. તો સાત વાઘને સાત પાંજરામાં પૂરવાના કુલ પ્રકાર ચાર પી ચાર ગુણ્યા ચાર પી ત્રણ. ચાર પી ત્રણનો જવાબ ચાર ત્રણ બે, ચાર પી ચારનો જવાબ ચાર, ચોવીસ ગુણ્યા ચોવીસ એટલે જવાબ આવશે પાંચસો છોતેર. બીજો દાખલો, એક કાર્યક્રમમાં સાત વક્તાઓ A B C D E F અને જી ને ભાષણ આપવા માટે આમંત્રિત કરેલ છે. દરેક વક્તાએ વારાફરતી ભાષણ આપવાનું છે. એ પછી તરત બી આવે. આ સાત વક્તાઓના કુલ ભાષણનો પ્રકાર ગોઠવો. તો સાત વક્તાઓ A B C D E F G વારાફરતી આવે, એ પ્રથમ આવે તો બાકીના છ પછી, એટલે છ પી એક. એ પ્રથમ પછી બી, બાકીના પાંચ એટલે પાંચ પી એક. એ બી અને સી બાકીના ચાર એટલે ચાર પી એક. એ બી સી અને ડી બાકીના ત્રણ એટલે ત્રણ પી એક. એ બી સી ડી અને ઈ બાકીના બે એટલે બે પી એક. અને A B C D E F અને પછી વધ્યો એક. તો સાત વક્તાના ભાષણના કુલ પ્રકાર શું થાય? છ પી એક ગુણ્યા પાંચ પી એક ગુણ્યા ચાર પી એક ગુણ્યા ત્રણ પી એક ગુણ્યા બે પી એક ગુણ્યા એક પી એક. તો છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક એટલે જવાબ આવશે સાતસો વીસ. ત્રીજો દાખલો, પાંચ છોકરા અને ત્રણ છોકરીઓને કે એક હારમાં કેટલી રીતે ગોઠવી શકાય કે બધા છોકરાઓ જ એક સાથે આવે? બરાબર, તો પાંચ છોકરાઓ અને ત્રણ છોકરીઓ, તો પાંચ છોકરાઓનું ગ્રુપ અને ત્રણ છોકરીઓનું ગ્રુપ. આ પાંચ છોકરાઓના ગ્રુપને પાંચ પી પાંચ પ્રકાર, ત્રણ છોકરીઓને એક છોકરા એટલે એનો ચાર પ્રકાર એટલે ચાર પી ચાર. તો કુલ પ્રકાર બરાબર ચાર પી ચાર ગુણ્યા પાંચ પી પાંચ, ચાર ફેક્ટોરિયલ ગુણ્યા પાંચ ફેક્ટોરિયલ, ચાર ફેક્ટોરિયલ જવાબ ચોવીસ, પાંચનો એકસો વીસ, એકસો વીસ ગુણ્યા ચોવીસ એટલે બે હજાર આઠસો એંસી.
ચોથું, આઠ જુદા જુદા પુસ્તકમાંથી પાંચ પુસ્તકો કેટલી રીતે પસંદ કરાય કે જેમાં અમુક નિશ્ચિત પુસ્તક હંમેશા પસંદ થાય અને અમુક કદાપી પસંદ ન થાય. તો અમુક નિશ્ચિત પુસ્તક પસંદ કરવાના હોય તો સાતમાંથી ચાર પુસ્તક પસંદ કરવાના હોય, બરાબર? અમુક નિશ્ચિતમાં પસંદ થાય તે મુજબ એક સી એક એટલે એક તો ફિક્સ થઈ ગયો, બાકીના સાતમાંથી કોઈ પણ ચાર એટલે સાત સી ચાર પ્રકાર, એનો જવાબ શું આવે? પાંત્રીસ, એટલે પાંત્રીસ એકા પાંત્રીસ. બીજું, જો અમુક નિશ્ચિત પુસ્તક કદાપી પસંદ ન થાય તો સાત પુસ્તકમાંથી પાંચ પસંદ કરવાના. તો સાત સી પાંચ, સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ, એના છેદમાં પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, એટલે જવાબ આવશે એકવીસ. પાંચમો દાખલો, એક બેંકના નવ કર્મચારીઓમાં છ કારકુન છે, બે પટ્ટાવાળા છે અને એક મેનેજર છે. ચાર સભ્યોની સમિતિ કરવાની છે. તો મેનેજરને પસંદ કરવાનો જ હોય તો પ્રકાર શોધો અને બંને પટ્ટાવાળાને પસંદ કરવાના ન હોય અને મેનેજરને જ પસંદ કરવાના હોય તો પ્રકાર શોધો. તો ચાર સભ્યોની સમિતિમાં મેનેજરને પસંદ કરવાના હોય તો મેનેજર એક નીકળી ગયો, તો હવે કેટલા વધ્યા? આઠ. એમાંથી ત્રણ પસંદ કરવાના. તો મેનેજર એટલે એક સી એક, બાકીના એટલે આઠ સી ત્રણ, એટલે એનો જવાબ આવશે છપ્પન. ચાર સભ્યોની સમિતિમાં મેનેજરને તો પસંદ કરવાના જ, બંને પટ્ટાવાળામાંથી પસંદ કરવાના નથી. તો એક મેનેજરને બાકીના છ કારકુન, છ કારકુનમાંથી ત્રણ, છ સી ત્રણ એટલે વીસ. છઠ્ઠો દાખલો, એક સામાજિક સંસ્થા સાથે જોડાયેલા ચાર સીએ અને પાંચ ડૉક્ટરમાંથી ત્રણ સભ્યોની સમિતિ કરવાની છે. તો ત્રણ સભ્યોની સમિતિ કરો તો બે સીએ હોય તો એક ડૉક્ટર આવે અને ત્રણ સીએ હોય તો જીરો ડૉક્ટર આવે. તો ચાર સી ટુ ગુણ્યા પાંચ સી એન વત્તા ચાર સી ત્રણ ગુણ્યા પાંચ સી જીરો. ચાર સી ટુનો જવાબ છ, પાંચ સી એકનો પાંચ, છ પીચા ત્રીસ અને ચાર એકુ ચાર, એટલે ત્રીસને ચાર ચોત્રીસ. હવે એમ કે ડૉક્ટર બહુમતીમાં હોય એટલે ડૉક્ટર ત્રણ તો સીએ જીરો, ડૉક્ટર બે તો સીએ એક. તો પાંચ સી ત્રણ ગુણ્યા ચાર સી જીરો વત્તા પાંચ સી બે ગુણ્યા ચાર સી એક. પાંચ સી ત્રણનો જવાબ દસ ગુણ્યા ચાર સી જીરોનો જવાબ એક, પાંચ સી ટુનો જવાબ દસ, ચાર સી એકનો ચાર, દસ વત્તા ચાલીસ એટલે પચાસ.
સાતમો દાખલો, યંગ શબ્દના બધા જ અક્ષરની બનતી તમામ ગોઠવણીને ડિક્શનરીના ક્રમમાં યંગ શબ્દના ક્રમ કેટલા આવે? તો યંગ શબ્દમાં પાંચ અક્ષર છે, એટલે પાંચ પી પાંચ પ્રકાર, એટલે એકસો વીસ. હવે એને શબ્દ મૂળાક્ષરમાં ગોઠવો એટલે G N O U Y. તો પહેલાં જી આવે એનો પ્રકાર ચોવીસ, એન આવે એનો પ્રકાર ચોવીસ, ઓ આવે એનો પ્રકાર ચોવીસ અને યુ પ્રથમ આવે એનો પ્રકાર ચોવીસ. હવે એન પ્રથમ અને જી બીજે સ્થાને આવે તો છ પ્રકાર, વાય પ્રથમ અને એન બીજા સ્થાને આવે તો એ છ પ્રકાર, વાય પ્રથમ ઓ દ્વિતીય જી ત્રીજા સ્થાને આવે તો બે પ્રકાર, વાય પ્રથમ ઓ દ્વિતીય અને એન તૃતીય સ્થાને આવે અને જી ચતુર્થમાં આવે તો બે પ્રકાર. અને હવે પછી કાં Y O U N G young, કાં Y O U G N, આ બેમાંથી તમને બે પી બે પ્રકારે, તો ક્રમ થાય ચોવીસ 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 છ છ બે બે બે, એટલે ટોટલ આવશે એકસો ચૌદ. ધોરણ બારની સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં કોઈ વિદ્યાર્થીએ કુલ સાત વિષયની પરીક્ષા આપવાની છે. પરીક્ષામાં પાસ થવા માટે બધા જ વિષયમાં પાસ થવું જરૂરી છે. તો ઓછામાં ઓછા કેટલા ગુણ મેળવવાના હોય તો વિદ્યાર્થી પરીક્ષામાં બેસી શકે? તો જો વિદ્યાર્થી સાત વિષયની પરીક્ષામાં ઓછામાં ઓછા એક વિષયની પરીક્ષા અથવા બે વિષયની અથવા ત્રણ અથવા ચાર અથવા પાંચ અથવા છ અથવા સાતેય વિષયની પરીક્ષામાં પાસ થવા માટે હોય, બરાબર છે, તો એનો પ્રકાર થાય સાત સી એક વત્તા સાત સી બે વત્તા સાત સી ત્રણ વત્તા સાત સી ચાર વત્તા સાત સી પાંચ વત્તા સાત સી છ વત્તા સાત સી સાત. તેનો જવાબ આવે સાત એકવીસ પાંત્રીસ પાંત્રીસ એકવીસ સાત અને એક, એટલે એનો ટોટલ આવશે એકસો સત્યાવીસ. નવમો દાખલો, બાવન પત્તાની જોડમાંથી બે પત્તા પસંદ કરો. બે પત્તા લાલના કેટલી રીતે પસંદ થાય અને એક પત્તું રાજાનું ને એક પત્તું રાણીનું કેટલી રીતે પસંદ થાય? તો બાવન પત્તામાંથી તેર પત્તા લાલના હોય તો બે પ્રકારે પસંદ થાય, તો તેર સી ટુ, તેર ગુણ્યા બારના છેદમાં બે એટલે ઇઠોતેર. હવે ચાર જોડમાં તમને કીધું ચાર રાજા અને ચાર રાણી, બરાબર છે, પત્તાની અંદર, તો એમાંથી એક એક લ્યો એટલે ચાર સી એક ગુણ્યા ચાર સી એક એટલે સોળ. દસમો, એક હોટલમાં માલિક તેના ઉપલબ્ધ શહેરમાંથી આઠ જુદા જુદા સમાચાર પત્રો, ચાર જુદા જુદા સામાયિક પત્રોમાંથી ત્રણ સમાચાર અને બે સામાયિકનો નિયમિત ધોરણે મંગાવે છે. તો આના પ્રકાર ગણાવો. કોઈ ચોક્કસ સમાચાર પત્ર જ પસંદ કરવું હોય તો એને પસંદ કરવાનું જ ન હોય, આવી પસંદગીની કેટલા પ્રકારે ગણતરી થાય?
તો આઠ જુદા જુદા સમાચાર પત્રો, પાંચ સામાયિકો છે. એમાં ત્રણ સમાચાર ને બે તો નિયમિત છે, એટલે આઠ સી ત્રણ ગુણ્યા પાંચ સી બે, આઠ સી ત્રણનો જવાબ ગુણ્યા પાંચ સી બેનો જવાબ પાંચસો ને સાઠ. હવે જો કોઈ ચોક્કસ સમાચાર પત્ર પસંદ કરવાનું હોય તો સાત સમાચાર પત્રમાંથી બે પસંદ કરવાના, અને જો કોઈ સામાયિક પસંદ કરવાનું જ ન હોય તો ચારમાંથી કોઈ પણ બે. તો સાત સી બે ગુણ્યા ચાર સી બે, એકવીસ ગુણ્યા છ એટલે એકસો છવ્વીસ. અગિયારમો દાખલો, રોલ્સ શબ્દના બધા અક્ષરની ગોઠવણી અને ડોલ્સ શબ્દના બધા શબ્દોની ગોઠવણીનો ગુણોત્તર. તો રોલ્સ શબ્દની ગોઠવણીમાં મિત્રો કુલ અક્ષર પાંચ એટલે પાંચ ફેક્ટરિયલ, એના છેદમાં એલ છે એ બે વખત પુનરાવર્તન થાય છે એટલે બે ફેક્ટરિયલ, એકસો વીસ ભાગ્યા બે એટલે સાઠ. એ જ રીતે ડોલ્સમાં એ પાંચના છેદમાં બે, કારણ કે બે એલ છે એ બે વખત પુનરાવર્તન થાય છે, એકસો વીસ ભાગ્યા બે એટલે સાઠ. બરાબર? તો એનું પ્રમાણ શું થાય? સાઠ જેમ સાઠ એટલે એક જેમ એક. અને બારમો દાખલો, વેકફુલ શબ્દના બધા જ અક્ષરની ગોઠતી તમામ ગોઠવણીને ડિક્શનરી ક્રમમાં ગોઠવો. તો વેકફુલ શબ્દમાં સાત અક્ષર છે, તો કુલ પ્રકાર સાત પી સાત એટલે પાંચ હજાર ચાલીસ. હવે એના ક્રમમાં ગોઠવો તો A E F W K L U. હવે પ્રથમ સ્થાને ક્રમ ગોઠવવા માટે છ પી છ પ્રકાર એટલે છ ગુણ્યા છ ફેક્ટરિયલ એટલે ચાર હજાર ત્રણસો વીસ. ડબલ્યુ પ્રથમ આવે, એ બીજે, ઈ ત્રીજે આવે તો ચાર પી ચાર. ડબલ્યુ પ્રથમ, એ બીજે, એફ ત્રીજે આવે તો એ ચાર પી ચાર. હવે ડબલ્યુ એ કે ત્રીજીમાં, ઈ ચોથું, એફ પાંચમું, એલ છઠ્ઠું અને યુ સાતમું સ્થાને આવે એવો શબ્દ વેકફુલ થાય છે, એના પછી જ આવે છે. તો ડિક્શનરી ક્રમ મુજબ ચાર ત્રણસો વીસ વત્તા ચોવીસ વત્તા ચોવીસ વત્તા એક અને વત્તા એક, ચાર હજાર ત્રણસો સિત્તેર. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી આંકડાશાસ્ત્રના વિભાગ ડીના પ્રકરણ છના દાખલાઓ ઉપર. આ જ રીતે બીજા દાખલાઓ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.